હિંમતનગર તાલુકાના હોદ્દેદારો અને જિલ્લાના હોદ્દેદારો દ્વારા ભારતીય કિસાન સંઘ ગુજરાત પ્રદેશનો સંપર્ક કરતા જ્યારે ચર્ચા થઈ, આમને સામને વાતચીત થઈ, ત્યારે ખેડૂતોએ સમિતિ એકે અવાજે કીધું કે અમારે હુડા જોઈતું જ નથી. એ દિશામાં ભારતીય કિસાન સંઘ ગુજરાત પ્રદેશ રાજ્યના મુખ્યમંત્રી શ્રી અને રાજ્યના શહેરી વિકાસ મંત્રીશ્રીને રજૂઆત કરે તેવી માગણી લઈ અને આજે અમારી સમક્ષ આવ્યા હતા. ભૂતકાળની અંદર પણ જ્યારે રાજ્યના મુખ્યમંત્રી સત્તા ઉપર આનંદીબેન હતા, એક ખેડૂત પુત્રી હતા અને જ્યારે ખેડૂતના હિતની વાત હતી ત્યારે મને આનંદીબેનને રજૂઆત કરી હતી, ત્યારે આનંદીબેને એકી અવાજે ત્યાં હુડા રદ કર્યો હતો. એમના હૈયે ખેડૂતનું હિત હતું. આજે જ્યારે સમગ્ર 11 ગામના ખેડૂતો અને સમિતિ જ્યારે એવું કહેતી હોય કે આ હુડા રદ થવો જોઈએ, ત્યારે રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રીશ્રીને વિનંતી છે કે આ આંદોલન આગળ ના વધે, આ આંદોલન કેવી રીતે સમાપ્ત થાય, ખેડૂતોનો આક્રોશ આગળ ના વધે માટે ત્વરિત આ હુડાની ઓથોરિટી રદ થાય અને ખેડૂતના હિતમાં નિર્ણય લેવાય. અત્યારે જ્યારે વાટાઘાટો થઈ છે ત્યારે જો આગામી સમયની અંદર આ હુડાની ઓથોરિટી રદ નહીં થાય તો 12 તારીખે સમિતિ દ્વારા હિંમતનગર અને 11 ગામના બંધનું એલાન આપ્યું છે. એ એલાનને ભારતીય કિસાન સંઘે સમર્થન આપ્યું છે. જો આગામી સમયની અંદર આ ઓથોરિટી રદ નહીં થાય તો આ 11 ગામ પૂરતો સીમિત પ્રશ્ન જિલ્લાની અંદર પણ આવશે અને ક્યાંક જરૂરિયાત પડશે તો રાજ્ય સ્તર સુધી પણ આ કાર્યક્રમનો વિરોધ કરવામાં આવશે. એટલે આપણા માધ્યમથી હુડા ઓથોરિટી રદ થાય અને ખેડૂતના હિતમાં નિર્ણય લેવાય તેવી રાજ્યના મૃદુ અને મુખ્યમંત્રીશ્રીને વિનંતી છે.